વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 આંકડાશાસ્ત્રમાં આપણે સ્વાધ્યાય 1.2 એટલે સંભાવના શોધવાના કે મેળવવાના પ્રથમ બે દાખલાઓ, પહેલો અને બીજો દાખલો આગળ સમજી ગયા. અત્યારે આપણે દાખલા નંબર 3, દાખલા નંબર 4 અને દાખલા નંબર 5 એ સમજીએ છીએ. તો દાખલા નંબર 3 જે છે એમાં રકમ એવી રીતે આપે છે કે બે બાળકો ધરાવતું કુટુંબ હોય, એ બે કુટુંબોમાંથી એક કુટુંબ યાદચ્છિક રીતે પસંદ કરો, પણ એના બે બાળકો હોવા જોઈએ. તો નિદર્શ અવકાશ બને યુ બરાબર બી, પેલો કૌંસ બી બી કોમા બી, બીજો કૌંસ જી જી, બીજી અને જીબી. આ દાખલાઓ આગળ આપણે આવી ગયા છે, પરંતુ ઘટનાઓ અને સંભાવના મેળવવા માટેના દાખલાઓ તરીકે ફરી રિપીટ થાય છે. એટલે બીબી એટલે બંને બાળક છોકરા, જીજી એટલે બંને બાળક છોકરી, બીજી એટલે પ્રથમ બાળક છોકરો, બીજું બાળક છોકરી અને જીબી એટલે પ્રથમ બાળક છોકરી અને બીજું બાળક છોકરો. તો આ રીતે એન બરાબર 4 થાય, જેને આપણે પ્રાથમિક પરિણામ તરીકે ઓળખીએ છીએ, જે તમે જાણો છો. તો છેદમાં મૂકવાની કિંમત આપણને મળી ગઈ. હવે ઘટના એ માટે સૂચના છે કે એક બાળક છોકરી અને એક બાળક છોકરો હોય તો એ બરાબર આપણે છગડીયા કૌંસમાં લખી શકીએ બી જી એટલે પ્રથમ બાળક છોકરો, બીજું બાળક છોકરી, અને જીબી એટલે પ્રથમ છોકરી, બીજો છોકરો. તો એને સાનુકૂળ પરિણામ 2 આવે. એમ બરાબર 2 મૂકીએ એટલે પી ઓફ એ બરાબર એમ અપોન એન કરીએ એટલે 2ના છેદમાં 4 એટલે 1ના છેદમાં 2 એ એનો જવાબ આપણે કરી શકીએ એમ છીએ. પછી બીજો પ્રશ્ન એણે પૂછેલો છે કે ઓછામાં ઓછું એક બાળક છોકરી હોય. ખાસ યાદ રાખવાનું છે કે ઓછામાં ઓછું એક બાળક છોકરી હોય એટલે એક કે તેથી વધુ છોકરી હોય, એટલે બંને છોકરી હોય તો પણ ચાલશે, એને ઓછામાં ઓછું એક બાળક છોકરી કહી શકાય. એટલે બી બરાબર બીજી એમાં એક છોકરી, જીબી એક છોકરી અને જીજી એટલે બંને છોકરીઓ. તો બીને સાનુકૂળ પરિણામ મળે એમ બરાબર 3, એટલે પી ઓફ બી બરાબર એમ અપોન એન કરીએ એટલે 3ના છેદમાં 4 એ એનો જવાબ છે. ત્યાર પછી હવે આપણે દાખલા નંબર 4માં આવીએ છીએ. પ્રથમ 100 પ્રાકૃતિક સંખ્યાઓ છે, એટલે એમાંથી એક સંખ્યા યાદચ્છિક રીતે પસંદ કરવી છે. તો એનો નિદર્શ અવકાશ આપણે લઈએ તો યુ બરાબર 1થી 100 સંખ્યા પ્રથમ, એટલે 1 2 3 4 ત્યાંથી શરૂ થશે અને છેલ્લે 100 છે ત્યાં અટકશું. એટલે તમે સમજી ગયા કે કુલ પ્રાથમિક પરિણામ છે એ એન બરાબર 100 C1 કરીએ એટલે 100 મળે. અથવા તો સીધી ગણતરી પણ તમે કરી શકો કે 1 2 3 4 5 એમ 100 સુધી લઈએ એટલે સ્વાભાવિક જ છે કે એન બરાબર 100 મળી જાય. હવે આપણને એણે ઘટના એ તરીકે એક પ્રશ્ન પૂછેલો છે કે પસંદ કરેલ સંખ્યા 7 વડે નિશેષ ભાગી શકાતી હોવી જોઈએ. 7 વડે નિશેષ ભાગી શકાતી હોવી જોઈએ. એટલે હવે 7 વડે ભાગાકાર આપણે કરવો હોય તો 7 એકાનો પાળો કે 7 એકાના ઘડિયામાં કે 7ના ગુણકમાં આવવું જોઈએ. તો એ બરાબર તમે અહીંયા જોઈ શકો છો 7, 14, 21, 28 એમ 7 7 ઉમેરતા જવાના, એમ છેલ્લે 98 આવે. તો ઘટના એને સાનુકૂળ પરિણામ એમ બરાબર જો તમે ગણતા જાઓ તો એ 14 થશે. હવે આપણને પ્રશ્ન થાય કે એ 14 થાય એ ખબર કેમ પડે? તો એના માટેની સરસ એક તમને ટેકનિક કે ટ્રીક શીખવું છું. કુલ સંખ્યા 100 છે. જુઓ અહીંયા આપણે લખેલું છે, એના પર આપણે ધ્યાન આપીએ. કુલ સંખ્યા 100 છે. એ 100 એના છેદમાં 7 વડે નિશેષ ભાગવાનું છે, એટલે 7 એક જેનો ઘડિયો બોલવાનો હોય 7 એકાનો, એના છેદમાં 7 મૂકી દેવાના. એનો ભાગાકાર કરશો ને એટલે 14.29 આવશે. તો 100 એ એન છે, નિશેષ ભાગવા છે 7ને, બંનેનો ભાગાકાર કર્યો, જવાબ આવ્યો 14.29. એટલે 14.29માં પૂર્ણાંક હોય ને એ સંખ્યા લઈ લેવાની. તો પૂર્ણાંક 14, એટલે એમ બરાબર આપણે યાદ રાખવાનું 14 થાય. આ ખાસ યાદ રાખી લો, એમ બરાબર 14 થાય જ. તો તમે લખતા જશો અને પછી ગણશો તો પણ થઈ શકશે, તમે રફ ગણતરી કરી શકો છો. અને એવું ન કરવું હોય તો ખાલી આટલું યાદ રાખવાનું, એનની કિંમત અંશમાં રાખવાની, જેના વડે નિશેષ ભાગવા છે એ છેદમાં રાખવાના, અને ભાગાકાર આપણા દાખલામાં આવે 14.29, તો પોઈન્ટ પછીની કિંમત ધ્યાનમાં નહીં લેવાની, ભલે 0.5થી વધુ હોય તો પણ નહીં લેવાની. અપૂર્ણાંક ધ્યાનમાં નહીં લેવાના, પૂર્ણાંક ધ્યાનમાં લઈ લેવાના, એટલે 14 આવે છે. તો 14 છે એ ઘટના એને સાનુકૂળ પરિણામ કહેવાય, એટલે એમ બરાબર 14, એટલે ઘટના એ બરાબર એમ અપોન એન મૂકીએ એટલે 14ના છેદમાં 100 એટલે 7ના છેદમાં 50 એવું આપણે કહી શકીએ. ત્યાર પછી દાખલા નંબર 5. એ પાંચમા દાખલામાં 5 પ્રશ્ન પૂછ્યા છે. દાખલોય પાંચમો, પ્રશ્નોય 5 પૂછેલા છે, એટલે આપણે જવાબ પણ 5 આપવા પડશે. તો એ રીતે નિદર્શ અવકાશ યુ તમને આપેલો છે 1 2 3 4 એમ છેક 120 સુધી. એટલે તમે સમજી ગયા આગળના દાખલાની જેમ કે કુલ પ્રાથમિક પરિણામ તમે ગણો એટલે એન બરાબર 120 તો થવાના છે. એટલે એન બરાબર 20 છેદમાં મૂકવાની કિંમત તૈયાર થઈ ગઈ. પેલો પ્રશ્ન પૂછ્યો છે જવાબ ઘટના એ, ત્રણની ગુણક હોવી જોઈએ. જે તમારો જવાબ આવે એ ત્રણની ગુણક હોય, 1 2 3 4 5 એમ 120 સુધી તમે લેતા જાઓ, એમાં ત્રણ એકાના ઘડિયામાં આવવા જોઈએ. 3 6 9 12 15 3 3 3 3 ઉમેરતા જવાના. તો એ બરાબર છગડીયો કૌંસ 3 6 9 12 એમ છેલ્લે 120 આવે. હવે એને સાનુકૂળ પરિણામ જો આપણે કરીએ તો એમ બરાબર હમણાં આપણે આગળ કરેલું હતું એ પ્રમાણે એન બરાબર 120 છે એટલે એને અંશમાં રાખી દો. ગુણક એટલે નિશેષ ભાગી શકાતા હોવા જોઈએ. નિશેષ ભાગી શકાય એનું બીજું નામ છે ગુણક, અથવા ત્રીજું નામ એવું પૂછે વિભાજ્ય હોય. ખાસ યાદ રાખી લો, નિશેષ ભાગી શકાય અથવા ગુણક અથવા વિભાજ્ય. એટલે ત્રણની ગુણક એટલે ત્રણ છેદમાં જાય તો એન 120, નિશેષ ભાગી શકાય કે ગુણક એટલે ત્રણ છેદમાં જાય તો એમ બરાબર 40 આવે જ. તમે પછી રફ ગણતરી કરી અને ચેક કરી લેજો, એમ બરાબર 40 આવશે. તો પી ઓફ એ બરાબર એમ અપોન એન મૂકીએ એટલે 40ના છેદમાં 120 એટલે 1ના છેદમાં 3 એવો જવાબ આવે. પછી બીજો જવાબ, ઘટના આપણને સૂચના એવી છે કે જે ગુણક આવે એ ત્રણની ગુણક ન હોવી જોઈએ. તો ઘટના એ એવી હતી કે ત્રણની ગુણક હોય. હવે એવું કીધું કે ત્રણની ગુણક ન હોય, તમે સમજી ગયા કે ત્રણની ગુણક હોય એને એ કહીએ, તો ત્રણની ગુણક ન હોય એને એ ડેશ કહી શકાય. એ બંને સાથે મળે એટલે નિદર્શ અવકાશ યુ બની જાય. અને યાદ રાખવાનું કે નિદર્શ અવકાશ યુ એટલે કે વન, એટલે વન એટલે એને 100% કહી શકાય અથવા તો વન કહીએ. તો એ ડેશ માટેનું સૂત્ર આપણે યાદ રાખવાનું, A dash is equal to 1 minus P of A. આ એની પૂરક ઘટના છે. તો પૂરક ઘટના માટે યાદ રાખવાનું કે એ અને એ ડેશ જો ભેગા કરીએ, સરવાળો કરીએ તો વન બની જાય. વનમાંથી પી ઓફ એ બાદ કરીએ તો એ ડેશ મળી જાય, અને વનમાંથી પી ઓફ એ ડેશ બાદ કરી તો પી ઓફ એ મળે. તો એ ડેશ બરાબર 1 માઇનસ પી ઓફ એ કરીએ એટલે 1 માઇનસ 1/3 કરતાં એ ડેશ બરાબર 2/3 મળે. એટલે ત્રણની ગુણક ન હોય એની સંભાવના 2ના છેદમાં 3 થાય. બીજી ઘટના આપે છે ત્રીજા દાખલા માટે. ઘટના આપણે બી નામ આપી દઈએ. ચારની ગુણક હોય. આપણે પેલી ઘટનાને એ કીધું, બીજી ઘટનાને એ ડેશ કીધું, ત્રીજી ઘટનાને બી કહીએ. ચારની ગુણક હોવી જોઈએ એટલે ચાર એકાના ઘડિયામાં એ સંખ્યા આવવી જોઈએ. તો 4 8 12 16 20 24 28 32 એ રીતે છેલ્લે 120 આવશે.
હવે એના માટે કેટલા નિદર્શ બિંદુઓ આવે, એમ કેટલા બને, એના માટે આપણે શીખી ગયા. અંશમાં 120, 4ની ગુણક એટલે છેદમાં 4, ભાગાકાર કરી એટલે 30 મળે. એટલે તમે સમજી ગયા એમ બરાબર 30 થાય. તો પી ઓફ બી બરાબર એમ અપોન એન મૂકીએ એટલે 30ના છેદમાં 120, એટલે ભાગાકાર કરતાં 1ના છેદમાં 4 જવાબ મળે. પછી પૂછ્યું છે 4ની ગુણક ન હોય, તો 4ની ગુણક ન હોય તો એવે વખતે આપણે એવું કરીએ કે જે બી હતા એ એકમાંથી આગળના દાખલાની જેમ જ બાદ કરી દઈએ તો બી ડેશ મળી જાય. એટલે 4ની ગુણક ન હોય એ ઘટના બી એટલે કે 4ની ગુણક હોય એની પૂરક ઘટના છે. તો બી ડેશ બરાબર 1 માઇનસ પી ઓફ બી કરીએ એટલે 1 માઇનસ પી ઓફ બી એટલે 1ના છેદમાં 4 બાદ કરીએ એટલે જવાબ મળે 3ના છેદમાં 4. છેલ્લો અને પાંચમો પ્રશ્ન, ઘટના એ છેદ બી. હવે એ છેદ બી છે એમ ખબર ન પડે તો માત્ર આટલું યાદ રાખી લો, 3 અને 4 બંનેની ગુણક હોય એટલે બંનેમાં સામાન્ય આવે. ત્રણમાં ત્રણનો ગુણક આવવો જોઈએ અને ચારનો ગુણક બનવો જોઈએ. એ આપણે શીખી ગયા કે એ એ છેદ બી ઘટના કહી શકાય. હવે એવું જ્યારે હોય ને, એ છેદ બી જ્યારે બનતું હોય ને, અથવા તો 3 ને 4 બંનેની ગુણક હોવી જોઈએ, એટલે એનો અર્થ એવો થયો કે 3ના ઘડિયામાં પણ આવવું જોઈએ અને 4ના ઘડિયામાં પણ આવવું જોઈએ. આવું જ્યારે બને ત્યારે એ છેદ બી બને. અને એ છેદ બી જ્યારે થતું હોય ત્યારે ખાસ યાદ રાખો કે બંનેનો ગુણાકાર કરી નાખવાનો, 3 અને 4નો. તો 3 ગુણ્યા 4 કરીએ એટલે 12, તો 12નો ગુણક બની જવો જોઈએ, એટલે 12 એકાના ઘડિયામાં આવવા જોઈએ. 12 12 ઉમેરતા જવાના, તો એ છેદ બી બરાબર આપણા દાખલામાં બને 12 24, 12 તેરી 36, 12 4 48, 12 5 60, એમ છેલ્લે 12 10 120 બને. હવે એને સાનુકૂળ, સોરી, એ છેદ બીને સાનુકૂળ પરિણામ તમે કરો એટલે એમ બરાબર 120 છેદમાં આપણે 12નો ગુણક લેવો છે, 3 ગુણ્યા 4 કરીએ છીએ એટલે 10 આવે છે. તો એ છેદ બી અને સાનુકૂળ પરિણામ એમ બરાબર 10 થાય, એટલે એ છેદ બી બરાબર એમ અપોન એન કરીએ એટલે 10ના છેદમાં 120, એટલે 1ના છેદમાં 12 એ આપણા દાખલાનો જવાબ છે. હવે આ જ રીતે તમારે વિદ્યાર્થી મિત્રો બે દાખલા ઉદાહરણમાં આપેલા છે, ઉદાહરણ 11 અને ઉદાહરણ 12. એ આ દાખલાની સાથે જ તમારે HW તરીકે તમારા પાકા ચોપડામાં કે ફેરબુકમાં ઉતારી લેવાના છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.